હવે ત્રણ
આજરોજ સુડા આવાસમાંથી તમામ જે રહીશો છે આજે ડીજીવીસીએલની કચેરી ખાતે આવ્યા છીએ. હમણાં બે દિવસ પહેલા એમની સોસાયટીની અંદર મને મિટિંગ માટે બોલાવી હતી કે અમારે ત્યાં સ્માર્ટ મીટરો લાગ્યા છે અને અમારી પાસે રિચાર્જ કરવાના પૈસા પણ નથી. આજે આ સરકાર દ્વારા ગરીબોના ઘરે સ્માર્ટ મીટરો લગાવે છે. મારો સવાલ એવો છે કે ત્યાંના સાંસદના ઘરે સ્માર્ટ મીટરો લગાવ્યા, વેસુના ધારાસભ્યોના ઘરે સ્માર્ટ મીટરો લગાવ્યા, વેસુના કોર્પોરેટરોના ઘરે સ્માર્ટ મીટરો લગાવ્યા? જો ત્યાં સ્માર્ટ મીટરો નથી લગાવ્યા તો વગર પરમિશને સુડા આવાસમાં શા માટે સ્માર્ટ મીટરો લગાવ્યા? અને સ્માર્ટ મીટરો લગાવ્યા ત્યારે કોઈ પણ વ્યક્તિની પરમિશન નથી લીધી, નથી સિગ્નેચર કરવામાં આવી, નથી કોઈ પણ પ્રકારની પરવાનગી માટે પૂછવામાં આવ્યું કે અમે સ્માર્ટ મીટર લગાવીએ કે ના લગાવીએ. તો આ એક તાનાશાહીની હદ છે. ગ્રાહકોને પૂછ્યા વગર જ જો સ્માર્ટ મીટર આવી રીતના લગાવી દેવામાં આવશે તો પછી આજે આ વીજ કચેરી અમે તમામ જે રહીશો છે એમને સાથે રાખીને આજે લેટર, જે વાંધા અરજી છે આપવા આવ્યા છીએ કે તાત્કાલિક ધોરણે આ સ્માર્ટ મીટરો હટાવવામાં આવે. જો સ્માર્ટ મીટરો હટાવવામાં નહીં આવે તો આવનારા અઠવાડિયાની અંદર એ સ્માર્ટ મીટરો લઈને તમામ રહીશો અહીંયા પાછા આવશે, સ્માર્ટ મીટરો જાતે કાઢીને આવશે. આવી પરિસ્થિતિ ના સર્જાય એના માટે આજે અમે શાંતિથી અધિકારીશ્રીઓને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે સ્માર્ટ મીટરો કાઢવામાં કેટલો સમય લાગશે અને ક્યારે કાઢવામાં આવશે. અને સ્માર્ટ મીટરોના જો ફાયદા ગણાવતા હોય તો અત્યાર સુધી કોઈ ફાયદા ગણાવી શક્યા નથી. ને વીજ ચોરીની વાત કરે તો આમાંથી કોઈ પણ વ્યક્તિ વીજ ચોરી નથી કરતા. આવાસમાં રહેતા લોકો ગરીબ હોય છે, મજૂરી કરીને ખાતા હોય છે અને મહિનાનું એ માંડ ગુજરાન ચલાવતા હોય છે. અને એવી જગ્યાએ એ લોકો જે આ મીટરો લગાવ્યા છે, સાબિત શું કરવા માંગે છે આ સરકાર? પેલો સવાલ ન્યા થાય. અને સ્માર્ટ મીટરો જ લગાવ્યા છે તો અમે એવું કહીએ છીએ કે આમ આદમી પાર્ટી દિલ્હી અને પંજાબની અંદર ત્રણસો યુનિટ સુધીની મહિને વીજળી ફ્રી કરી આપે, તો અહીંયા વીજળી ફ્રી કરી આપો મહિનાની ત્રણસો યુનિટ સુધીની વીજળી, પછી સ્માર્ટ મીટરની વાત કરો. તમારી સ્માર્ટ સિસ્ટમ બનાવો, સારામાં સારા આરોગ્યની સુવિધા સ્માર્ટ બનાવો, શાળાઓ સ્માર્ટ બનાવો. પણ આ સ્માર્ટ મીટરો લાવીને જે જનતાના ખીચામાંથી જે સ્માર્ટ રીતે પૈસા કાઢવાની વાત છે, જે લૂંટ કરવાની વાત છે, એમ અમે બિલકુલ નહીં ચલાવી લઈએ. અમે તમામ લોકોની સાથે છીએ અને આવનારા સમયની અંદર અઠવાડિયામાં જે સ્માર્ટ મીટર કાઢવામાં નહીં આવે તો તમારા ત્યાંના તમામ લોકો સ્માર્ટ મીટર લઈને અહીંયા આવશે.
કેટલા પરિવાર જોડાયા છે?
લગભગ ત્યાં જોવા જઈએ તો બસો થી ત્રણસો પરિવાર રહે છે. તમામ લોકોની એ દિવસે મિટિંગ હતી અને આજે તમામ બહેનો જેટલા અત્યારે પહોંચી શક્યા છે એટલા આવ્યા છે અને બાકીના હજી રસ્તાની અંદર ટેમ્પાઓ છે.
કે કેટલું બિલ આવ્યું છે બધાના?
એ લોકોના જે રિચાર્જ છે પંદરસો પંદરસો બબ્બે હજારના જે બિલો છે એ દસ પંદર દિવસની અંદર પૂરા થઈ જતા હોય છે. અને ત્યાં અમે જ્યારે મિટિંગ કરી ત્યારે બે પરિવાર તો એવા હતા કે એમની પાસે રિચાર્જ કરવાના પૈસા નહોતા, તો કે હવે અમે રિચાર્જ કરીએ કે પછી વીજળી વગર જ રહીએ. આવી ખરાબ હાલતની અંદર ત્યાં લોકો રહી રહ્યા છે.